Subscribe now and press the bell icon. Never miss an update.
કરીએ છીએ અમે. ચલો બેસી જાઓ.
કઈ રીતે રિટર્ન? શું અમારો ગુનો ઈકો? ચલો,
તમને ધરણાની પરમિશન છે નહીં, તમે ધરણા કરવા બેઠા.
ધરણા માટે નથી આવ્યા અમે, ફરિયાદ લખાવવા આવ્યા છીએ. આની ફરિયાદ લખાવવા આવ્યા છીએ, આ ભાઈની ફરિયાદ માટે આવ્યા છીએ.
અમે એમને શાના માટે ત્યાંથી લાયા છે? અમે ત્યાંથી લાયા છે.
અચ્છા, તમે ત્યાંથી લાયા, બરાબર છે. એ શાના માટે ભાઈ ન્યાય માટે આવ્યો છે? એ ન્યાય શાના માટે આવ્યો છે? શાના માટે એને ધરણા પર ઉતરવું પડ્યું?
એમની અરજી લીધેલી છે, એમની કાર્યવાહી ચાલુ છે, તપાસ ચાલુ જ છે ભાઈ, તપાસ ચાલુ.
અરજીની ફરિયાદ સાહેબ, એફઆઈઆર તપાસ ક્યારે થાય?
હા, ના ના ના, એવું ના હોય.
એફઆઈઆર દાખલ થાય પછી તપાસ થાય સાહેબ. તમે પીએસઆઈ છો ને, પેલા ફરિયાદ દાખલ થાય પછીની તપાસ થાય.
હા, ના ના, જેવું હોય ને એની તપાસ એ પ્રમાણે.
હા હા, એટલે એ તમે તમને કહીએ છીએ, અમે એ જ કહીએ છીએ, પેલા એફઆઈઆર દાખલ, એટ્રોસિટી એક્ટની કલમ 18(1) મુજબ કાયદામાં જોગવાઈ છે કે કોઈ પણ કોગ્નિઝેબલ ગુનાની એફઆઈઆર દાખલ કરો પછી તમારે ફરિયાદ નથી કરો, ડીવાયએસપી તપાસ કરવાની છે.
હા,
એસસી એસટી ગુનાની તપાસ ડીવાયએસપી કરવાની.
એ તો અમને બધી ખબર છે, એ તો કોને તપાસ કરવાની બધી ખબર છે, બરાબર?
તમે ડીવાયએસપી છો? તમે ડીવાયએસપી છો તો અમને ખબર છે, અમને ખબર છે, બરાબર.
હા, બસ, એ તો અમને ખબર જ છે.
તમે એમને એમ ના કહેશો કે તપાસ ચાલે. લાવો ફરિયાદની કોપી લાવો, તપાસ ચાલતી હોય તો એફઆઈઆરની કોપી લાવો.
એ તો અરજીની નકલ છે જ ને, અરજીની નકલ એમણે એ જ આપેલી છે.
અરજી ના ચાલે, ફરિયાદ છે. અરે ફરિયાદ આપેલી છે, ફરિયાદની એફઆઈઆરની કોપી લાવો તમે એને. તમે તારે એમાં બી સમરી ભરી દેજો. ગુનો તમારો સાબિત ના થતો હોય તો બી સમરી ભરી દેવાની. હવે ફરિયાદ જ ના લો આની પ્રાઇમરી ફેઝ ઉપર કોગ્નિઝેબલ ગુનાની તમે એફઆઈઆર ના લો, આવી કેવી તાનાશાહી સાહેબ? કોગ્નિઝેબલ ઓફિસથી તમને ફરિયાદ લેવાનું કીધેલું છે, ગૃહ વિભાગે કીધું હોય, સરકારનો કાયદો છે, અને તમે એમ કહો કે અરજી ચાલે. અરજી છે, અરજી છે એની કોગ્નિઝેબલ ઓફેન્સ છે.
હા, તમે અંદર આવી જાઓ, ચલો બધા અંદર આવી જાઓ, બધા બેસો તમે.
અંદર સાહેબ નહીં આવવાનું અમારે, અંદર સાહેબ આવવાનું નથી અમારે.
કેમ નહીં આવવાનું?
તો અહીંયા શું વાંધો છે તમને?
તો પણ અંદર શું વાંધો છે તમને? ના, પણ આ પોલીસ એટલે અંદર શું વાંધો છે તમારે?
અહીંયા શું વાંધો છે? તો અહીંયા શું વાંધો છે?
અમને વાંધો છે, બહાર આવી જાઓ.
શું વાંધો છે તમને?
ના, પણ વાંધો છે અમને, અહીં બહાર દેખાય, અહીંયા અંદર બેસો.
શું વાંધો છે તમને? તમે પીઆઈ સાહેબને બોલાવો, પીઆઈ સાહેબને બોલાવો, અમારે ફરિયાદ આની લખાવવાની છે, બરાબર?
હા,
થાણા અધિકારીને બોલાવો. દલિતોને તમારે હેરાન કરવાના, દલિતોની ફરિયાદ નહીં લેવાની, એમને અફેતફે કરવાના, તમારે એને અપમાનિત કરવાના.
કોઈ દલિતને કોઈ હેરાન કરવાનું, કોઈ હેરાન કરવાનું, અપમાનિત કરવાનો કોઈ સબ્જેક્ટ જ છે જ નહીં.
એમને સાહેબ આ વ્યક્તિને ન્યાય મેળવવા માટે ન્યાય નથી મળતો, પોલીસ સ્ટેશન તારે આ કરવું પડે છે ને, તો તમારી જવાબદારીમાં શું આવે છે? ન્યાય અપાવવાનો આવે છે ને, તો તમે તો
ન્યાય અપાવવાનું અમારું કામ નહીં, ન્યાય આપવાનું ન્યાયપાલિકાનું કામ છે, ન્યાયપાલિકાનું, ન્યાયપાલિકાનું કામ.
ગુનેગારોના છાવરવાનું બંધ કરી દેજો. ગુનેગારોના છાવરવાનું તમે બંધ કરી દો, બરાબર?
એ તો ખબર પડે, એ તો કાયદા.
સાહેબ, ન્યાયપાલિકા તો તમે શેમાં આવો?
હો
શું અમે ન્યાયપાલિકામાં ના આવે, અમે કાયદો વ્યવસ્થામાં આવીએ, બરાબર?
હા, એ ના આવે, એ ના આવે તો કાયદો વ્યવસ્થાની જવાબદારી ન્યાયપાલિકામાં કેસ ક્યારે જાય?
શું એ પછી અમારી
ન્યાયપાલિકામાં કેસ ક્યારે જાય? તમે અહીંથી ફરિયાદ દાખલ કરો, ચાર્જશીટ થાય ત્યારે ન્યાયપાલિકામાં જાય ને.
આ કાયદો વ્યવસ્થા ક્યારે બગડે સાહેબ? કાયદો વ્યવસ્થા ક્યારે બગડે? જ્યારે પોલીસે આની પર ધ્યાન ના દીધું ત્યારે સમસ્યા ઊભી થઈ ને.
પ્રથમ જગ્યા તમે
તમે કઈ લેબર કોર્ટમાં ગયા કે કોઈ જગ્યાએ ગયા, કોઈ જગ્યાએ લેબર કોર્ટ?
એ તો હવે જશો સાહેબ, હવે
લેબર કોર્ટમાં નથી ઇસ્યુ. ઇસ્યુ એ છે એની સાથે જાતિ આધારિત અડધૂત કર્યો એ પ્રશ્ન છે. લેબર કોર્ટની વાત છોડજો તમે, એ અમે કરશું શું કરવું એ. લેબર કોર્ટની સાહેબ સુપ્રીમ કોર્ટમાં જવું તો અમે જઈશું, અમે બધું જાણીએ છીએ.
તો પણ જઈ શકો છો ને તમે, બંને સત્તા છે પણ તો કેમ સુપ્રીમ કોર્ટમાં જતા રહો ને?
પણ પેલા આની એફઆઈઆર દાખલ કરો, આની એફઆઈઆર દાખલ કરો તમે. એ તમારો વિષય નથી, એ અમારો વિષય છે. તમે આનો તમારો વિષય છે ફરિયાદ દાખલ કરવાનો, તમે એફઆઈઆર દાખલ કરવાની.
નથી થાય તો તમે લેખિત આપી દો.
હા, લેખિત આપો કે ભાઈ ગુનો નથી બનતો એવું લેખિત આપો.
બંધ. હા,
એની અરજી ઉપર શું થયું તો તમારે કેવું પડે ને.
ભાઈ, આ બધા નામ લખી લો આપણે બધા એના બધા નામ લખી.
નામ લખી લે ભાઈ બધાના. અમે આરોપી નથી, પહેલી વાત સાંભળી લેજો સાહેબ.
હા, હું ક્યાં તમને આરોપી કહું છું?
મારી વાત સાંભળો, તમે આરોપી નથી એટલે આરોપી જેવો વર્તાવ અમારી સાથે એક ટકો પણ તમારે કરવાનો નથી, બરાબર છે?
હું આરોપી ક્યાં કહું છું? આરોપી જેવો વર્તાવ જ ક્યાં કરું છું? હું તમને આરોપી જેવું ક્યાં એ કરું છું?
I am social activist, my name is Kirit Rathod, I am program director Navsarjan Trust and I am convener Dalit Adhikar Manch.
હા બરાબર, તમે ભલે social activist હો, હા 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 ભલે તમે,
હા, I am last 25 year in 25 years in Gujarati social justice in movement.
હા હા ભલે તમે જે હોદ્દા પર હોય બધું બરાબર.
હા, એટલે અહીંયા દલિતો ફરિયાદ આપવા માટે એટલે તમારા નામ લખવાના છે?
પણ એમ તો નામ તો લખવા જ પડે, કેમ ના લખવા?
ફરિયાદ આપવાનું નામ લખવાના?
લખવા જ પડે, કેમ ના લખવું પડે?
શાના માટે લખવાના? ફરિયાદ આપવાના નામ લખો છો બધાને?
પણ અહીં ફરિયાદ આપવા તમે અહીં નહીં આ ફરિયાદ આપવા, બરાબર?
તો કોણ આવ્યું છે?
અમે કઈથી લાયા ભાઈ તમને? ક્યાંથી લાયા તમને?
હા, તો અમે ના એના સમર્થ એના અરે તમે ભલે લાયા હોય, એની ફરિયાદ માટે.
ક્યાંથી લાયા? પૂછો તમે એમને ક્યાંથી લાયા છો? હા, તો પછી
અચ્છા, એનો વિષય શું છે? તમે લાયા એનો વિષય શું?
હા, તો ત્યાં નતું આવવાનું, એમને સીધું અહીં આવી જવું હતું.
તમે લાયા એનો વિષય શું?
હા હા,
એનો વિષય શું? આનો વિષય શું ભાઈ સાહેબ?
ક્યાં બેઠા છો? આમ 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 બેહો, આમ બેહો, બાકડા નહીં.
આનો વિષય શું સાહેબ? તમે કહેશો આને લાવવાનો તમારો વિષય શું?
વિષય એક વસ્તુ, એમને એમનો ધરણાનો વિષય હતો, ધરણાની મંજૂરી છે નહીં એમને.
એનો વિષય શું? ધરણા પર શાના માટે ધરણા? તો શાના માટે ધરણા?
એ તમારો વિષય છે, બરાબર?
હા, તો અમે તમને અમારો વિષય કહીએ કે એને ફરિયાદ માટે ધરણા કર્યા.
મારો નહીં.
ફરિયાદ લખો. કેમ ફરિયાદ નહીં લેતા?
ફરિયાદ માટેના કોઈ ધરણા નહીં તમારા, જોઈ લો તમે.
હે, તો ફરિયાદ માટે જ છે ને. ફરિયાદ દાખલ નહીં થતી એના માટે ધરણા છે.
પોલીસ નહીં લેતી એના કારણે ધરણા એટલે તમે પૂરું વાંચી જ નહીં લાગતું સાહેબ.
ફરિયાદ દાખલ નહીં થતી તમે વાંચો ને, તમે વાંચ્યા વગર
મેં તો બધું વાંચેલું જ છે.
ના
તો પછી
અભ્યાસ નહીં કરો તો આ તકલીફ હોય.
વંચાવ સાહેબ.
એટલે ન્યાય, આ દેશમાં ન્યાય મેળવવા માટે આવો ગુનો છે? ન્યાય માટે ભેગું થવું એ ગુનો છે? ન્યાય કોઈ વ્યક્તિને આપવો એ ગુનો છે? ન્યાય મેળવવા માટે રજૂઆત કરવા આવવું એ ગુનો છે આ દેશમાં?
પણ અહીં તો તમે રજૂઆત કરવા ગયા, તમે તો ત્યાં ગયા હતા, ત્યાં ગયા હતા.
તો ક્યાં આવવાનું? અરે અહીંયા ફરિયાદ માટે આવ્યા છીએ, ફરિયાદ માટે આવ્યા છીએ અહીંયા. આની ફરિયાદ લખો.
રાજુભાઈ, રાજુભાઈ નારાયણભાઈ કે મગનભાઈ લક્ષ્મણભાઈ મકવાણા.
રાજેશભાઈ લક્ષ્મણભાઈ.
બોલે બોલો નામ. કિરણભાઈ ઝાલા. કિરણભાઈ ઝાલા. કિરણભાઈ, ફાધરનું નામ? ભાઈશંકર. ભાઈશંકર. તમારું? એક, બે, ત્રણ, તો આમ બોલ્યું નહીં યાર.
હીરાભાઈ
હા, બોલો નામ.
મહેશભાઈ કાંતિભાઈ સોલંકી.
ભાઈ, તમે બંધ કરો દો, અહીંયા આવી જાઓ તમે અમારે.
Subscribe now and press the bell icon. Never miss an update.